નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર. લોકસભાની બેઠકમાં અપક્ષોની ભૂમિકા અંગે આજે આપણે જાણીશું ખેડા, બરોડા, ભરૂચ, બારડોલી અને સુરત બેઠક વિશે. ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો અને તેના પ્રચારનો દોર અંતિમ ચરણમાં છે, ત્યારે આ બેઠકોમાં અપક્ષોની ભૂમિકા કેવી હશે તે માટે અમે તમને એક સિરીઝ રજૂ કરી હતી, જેના છેલ્લા તબક્કામાં મારા ગ્રુપ એડિટર જગદીશ દવે દ્વારા કરવામાં આવેલા વિશ્લેષણમાં ખેડા, બરોડા, ભરૂચ, બારડોલી અને સુરત બેઠક વિશે જાણીશું.
હવે આપણે લોકસભા ખેડા વિશે વાત કરીશું. તો આ બેઠક ઉપર દિનશા પટેલ કોંગ્રેસમાંથી ઉમેદવારી કરી રહ્યા છે. આ ખેડા બેઠક ઉપર તેમનું પ્રભુત્વ રહેલું છે. તો આ વખતે આ બેઠક ઉપર નું વિશ્લેષણ આપ કેવી રીતે મૂલવો છો?
અહીંયા દિનશા પટેલ કેન્દ્રીય મંત્રી, પણ અહીંયા પટેલ વર્સિસ દરબાર અને ઠાકોર આ કોમ્બિનેશન કામ કરી રહ્યું છે. એટલે ભાજપે ત્યારે દેવુસિંહ ચૌહાણને ટિકિટ આપી છે. અહીંયા પણ 5 લઘુમતી પક્ષના ઉમેદવાર છે. નવીની વાત એ છે કે અહીંયા એક ખ્રિસ્તી ઉમેદવાર પણ છે. અહીંયા લઘુમતી કોમના પણ ઉમેદવાર છે અપક્ષ તરીકે. એ જ પાછી પુનઃ રિપીટેશન કોને અસર પહોંચાડે બધાને ખબર છે. મૂળ વાત એટલી છે કે અહીંયા દિનશા કાંટાની ટક્કર આપી રહ્યા છે, કારણ કે કંઈક અંશે દિનશાહે આ વખતે પોતે ચૂંટણી લડવાની ના પણ પાડેલી, પણ પક્ષના આદેશ મુજબ એમણે ફરીથી આ વિસ્તારમાં ચૂંટણીના મેદાનમાં ઉતર્યા છે. અહીંયા કોમવાદનું રાજકારણ, અપક્ષોની ગડબડ કરવાનું રાજકારણ કેવો રોલ કરી જાય છે એ ઉપર ખાસ ખાસ મહત્વનું છે. અહીંયા પણ આપણે જોઈએ તો 15 ઉમેદવારોમાંથી લગભગ 5 ઉમેદવારો લઘુમતી કોમના છે. શું અસર પાડશે અલ્લાહ જાણે, ખુદા જાણે, ભગવાન જાણે, પણ એ કયા પક્ષની બાજી બગાડે એ લોકોની સમજ બહાર હવે રહ્યું નથી. એટલે આ બેઠક દિનશા ટક્કર આપી રહ્યા છે.
આખા દેશની નજર વડોદરાની બેઠક ઉપર છે, કારણ કે વડોદરા બેઠક ઉપરથી ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર નરેન્દ્ર મોદી અહીંથી ઉમેદવારી કરી રહ્યા છે, જ્યારે કોંગ્રેસમાં છેલ્લી ઘડીએ મધુસૂદન મિસ્ત્રીને ટિકિટ ફાળવી છે. આ બંને વચ્ચે ખરાખરીનો જંગ રહેવાનો છે. તો આ બેઠક વિશે આપ શું જણાવશો?
વડોદરાની બેઠક એ સામાન્ય રીતે પરંપરાગત ભાજપની બેઠક રહી છે. અહીંયા ગઈ વખતે પણ આ બેઠકમાં ભાજપના ત્યાંના એક વખતના મેયર ચૂંટણી લડી ચૂક્યા છે અને જીતી ચૂક્યા છે અને આજની તારીખમાં એ એમપી તરીકે ચાલુ છે. નવીની વાત એ છે કે આ સીટ ઉપર એક પણ અપક્ષ નથી. ટોટલ 8 ઉમેદવાર છે. સામાન્ય રીતે નરેન્દ્રભાઈ ગુજરાતના છેલ્લા 12 વર્ષથી ગુજરાતની શાસન ધુરા સંભાળી રહ્યા છે અને ભાજપે એમને ભાજપ તરફી વડાપ્રધાનના ઉમેદવાર તરીકે પણ જાહેર કર્યા છે. આ વિસ્તારમાં એમની ફેવરનું એક મોજું હોઈ શકે. લોકો કદાચ અન્ય પક્ષો પોતે એવું ન માનતા હોય, પણ બરોડા એ સંસ્કારી નગરી ગણાય છે. સામે પક્ષે રાહુલ ગાંધીએ ગુજરાતની બે બેઠકો માટે એવું ઠરાવેલું કે એની ચૂંટણી પક્ષની અંદર ચૂંટણી થાય અને એમાંથી જે ઉમેદવાર પસંદ થાય અથવા જે ચૂંટાય એને ટિકિટ આપવી. અહીંયા એક ઉમેદવાર નક્કી થયા, એમનું નામ પણ જાહેર થયું. પરંતુ જ્યારે અહીંયા નરેન્દ્રભાઈ પોતે ઉમેદવાર તરીકે મેદાનમાં આવ્યા ત્યારે કોંગ્રેસે એના ઓલ ઇન્ડિયાના મહામંત્રી અને કોંગ્રેસની વર્કિંગ કમિટીના મેમ્બર મધુસૂદનભાઈ મિસ્ત્રીને અહીંયા મેદાનમાં ઉતાર્યા છે. સામાન્ય રીતે એક રાજકીય નિરીક્ષક તરીકે જો આપણે જોઈએ તો સ્પષ્ટપણે એમ લાગે કે આમાં નરેન્દ્રભાઈનું પલ્લું ખૂબ ભારે છે અને એ આ ચૂંટણીમાંથી ખૂબ સારા માર્જિનથી નીકળી જાય એવી પૂરેપૂરી શક્યતાઓ છે એવું મને લાગી રહ્યું છે.
ભરૂચ બેઠક ઉપર જોઈશું તો ભરૂચ બેઠક એ સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર અહેમદભાઈ પટેલનું હોમટાઉન ગણાય છે અને આ બેઠક ઉપરથી મનસુખભાઈ વસાવા સતત ચૂંટાતા આવ્યા છે. ત્યારે આ બેઠક અંગે આપનું શું મંતવ્ય હશે?
જેમ આપે કહ્યું કે એમ ભરૂચની બેઠક ઉપર અહેમદભાઈ પટેલ ગુજરાતના કેન્દ્રમાં બેઠેલા આપણા ગુજરાતી આગેવાન અને સોનિયાજીના રાષ્ટ્રીય સલાહકાર, એમનું પોતાનું વતન છે. આ બેઠક ઉપરથી ભૂતકાળમાં અહેમદભાઈ ખુદ ચૂંટાયા છે અને આ બેઠક એક એવી બેઠક રહી છે કે જ્યાં લઘુમતી કોમનું કંઈક અંશે ક્યાંક વર્ચસ્વ છે, સામે આદિવાસીઓની બહુમતી છે. અહીંયા મૂળ આમ જોઈએ તો 14 ઉમેદવારો અહીંયા મેદાનમાં છે. 14માંથી 7 અપક્ષ ઉમેદવાર છે અને 5 અન્ય પક્ષોના છે. જેમ મેં પહેલા કહ્યું એમ મનસુખભાઈ વસાવા એ વખતે ભાજપના ઉમેદવાર છે, જ્યારે એમની સામે જયેશભાઈ અંબાલાલ પટેલ એક કોંગ્રેસના ઉમેદવાર છે. જયેશભાઈ એક નવા કેન્ડિડેટ છે, પણ એમને કોંગ્રેસ આ વખતે ખૂબ એની પાછળ મહેનત કરી રહી છે. તદુપરાંત આ વિસ્તારમાં અહેમદભાઈ છેલ્લા અઠવાડિયું આ બેઠકમાં પલોઠી મારીને બેસી શકે એવી શક્યતાઓ પૂરેપૂરી દેખાઈ રહી છે. હવે જયેશભાઈ પટેલ કેટલા લોઢાના ચણા ચાવી શકે છે અને અહેમદભાઈ પટેલ કેટલા ચવડાવી શકે છે એના ઉપર આ બેઠકનો મદાર છે.
બારડોલીની બેઠકની વાત કરીએ, તુષારભાઈ ચૌધરી સતત મહેનત કરી રહ્યા છે અને આ બેઠક ઉપર આ વખતે કોંગ્રેસ પક્ષે તેમને ઉમેદવારી ફાળવી છે, તો આ બેઠક ઉપર આપનું વિશ્લેષણ શું હશે સર?
આ બેઠક ઉપર 10 ઉમેદવારો ટોટલ લડી રહ્યા છે. એમાં 2 અપક્ષ ઉમેદવાર છે, ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર છે, જનતા દળ યુના પણ અહીંયા ઉમેદવાર છે, આમ આદમીના ઉમેદવાર છે અને સીપીઆઈના અહીંયા ઉમેદવાર છે. અનુસૂચિત જનજાતિ માટેની રિઝર્વ બેઠક, આ બેઠક અથવા આ વિસ્તાર ઉપર ગુજરાતના માજી મુખ્યમંત્રી અમરસિંહભાઈ ચૌધરીની એક પકડ હતી. મૂળ તો આ વિસ્તાર કોંગ્રેસના એક બુઝુર્ગ નેતા ઝીણાભાઈ દરજીની પકડવાળો વિસ્તાર, અને ઝીણાભાઈ દરજીએ આમાંથી જેમ મોતી શોધે એમ અમરસિંહભાઈને શોધી રાજકારણમાં મૂકેલા અને રાજકારણમાં આવ્યા પછી એ આ વિસ્તાર પર એમની સારી એવી પકડ રહી. ડોક્ટર તુષાર ચૌધરી એ આજની તારીખમાં કેન્દ્રીય મંત્રી છે. ગઈ વખતના બેઠકમાં પણ એ જીત્યા છે અને અમરસિંહભાઈના ગયા પછી રાજકીય રીતે એમનું એક આ વિસ્તાર પર પ્રભુત્વ રહ્યું છે. ભાજપ પાસે આ વિસ્તારમાં ઉમેદવાર શોધવો એ થોડી તકલીફ હતી. કેમ? એટલા માટે કે ભાઈ પ્રભુ વસાવા છે એ કોંગ્રેસ જોડે સંકળાયેલી વ્યક્તિ ભાજપ જોડે જોઈન થઈ અને ભાજપમાં તુષારભાઈની સામે ચૂંટણી લડવા આવ્યા.
નો ડાઉટ આ વિસ્તારમાં અમરસિંહભાઈનું વાવેલું છે, તુષારભાઈ પણ એમણે એ જે વાવેલું છે એને ખૂબ મોટું કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એટલે આ બેઠક માટે એવું માની શકાય કે આવા તુષાર ચૌધરી વિનનો ઘોડો ગણી શકાય. પણ આમાં કંઈક અંશે જે બીજા ઉમેદવારો છે એ કોણ કોના કેટલા વોટ તોડશે એના ઉપર ખૂબ મોટો મદાર બંધાઈ રહ્યો છે.
સુરત બેઠકની વાત કરીએ આપણે, જ્યારે આ બેઠક ઉપર એક કોંગ્રેસે બ્રાહ્મણ ઉમેદવાર પસંદ કર્યો છે અને 26 બેઠકોમાંથી ભાજપે એક પણ બ્રાહ્મણને ટિકિટ આપી નથી, જ્યારે કોંગ્રેસે આ બેઠક ઉપર બ્રાહ્મણોને ન્યાય આપ્યો હોય અને એક બ્રાહ્મણને ઉમેદવાર તરીકે ટિકિટ આપી છે, તો આ બેઠક ઉપર કેવી રસાકસી રહેશે?
સુરતમાં હીરાનો એક ઉદ્યોગ કે જેના ઉપર મોટું આધિપત્ય સૌરાષ્ટ્રના લોકોનું છે, એટલે એક આખો વરાછા અને બધા જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સૌરાષ્ટ્રના પટેલો અને સૌરાષ્ટ્રમાંથી આવેલા હીરા ઘસુઓ, હીરા ઘસવાના ધંધામાંથી પછી ઘણા બિલ્ડરો પણ થયા, ઘણા જમીનના ધંધામાં પણ પડ્યા, પણ એમની પણ એક સુરત વિસ્તાર પર ખૂબ સારી પકડ રહી છે. હવે આ વિસ્તારમાં સુરત હંમેશા ભાજપને મદદરૂપ રહ્યું છે. અહીંયા ટોટલ 8 ઉમેદવાર છે, એમાં 2 અપક્ષ છે, 4 અન્ય પાર્ટીના છે અને એક કોંગ્રેસ અને એક ભાજપના છે. અહીંયા ભાજપના મહિલા ઉમેદવાર છે દર્શનાબેન જરદોશ. એની સામે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે નિશિતભાઈ દેસાઈને ઉતાર્યા છે. મને એવું લાગે છે કે નિશિતભાઈ ટક્કર આપશે, પણ દર્શનાબેન માટે ત્યાં લોકલ વિરોધ પણ પુષ્કળ થયો છે. તેના લોકલ ભાજપના કાર્યકરોમાં પણ અસંતોષ રહ્યો છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.